હેલો મિત્રો, શેર બજારની વાતોમાં આજે આપણે વાત કરીએ કે અમીર બનવું છે. મિત્રો, અમીર બનવાની ઈચ્છા બધાની હોય છે, પરંતુ એના માટેના નિયમો કડકાઈથી પાલન કરવું જોઈએ. તો એના માટે આપણે આજે 9 નિયમો જે તારવ્યા છે એનો આપણે વિચાર કરીએ. મિત્રો, પહેલો નિયમ છે તમારો આત્મવિશ્વાસ કેળવો. તમે તે કરી શકશો તેવું મનમાં ગોઠ વાળો, દઢ મનોબળ બનાવો. તમે શું કરવા માગો છો, કેવી રીતે પ્લાનિંગ કરવા માગો છો, કયા મહત્ત્વના કામો કરવા માગો છો, એનું લિસ્ટ બનાવો. કાગળ અને પેન લઈને લખો તમારા મહત્ત્વના 5 કામ. એમાં ફર્સ્ટ મહત્ત્વનું કામ પહેલું રાખો અને એની ચિઠ્ઠી બનાવો. ચિઠ્ઠી તમારા પૈસાના પાકીટમાં રાખો અને એને સતત જોતા રહો. મગજને સતત યાદ કરાવો કે ભાઈ આપણે આ કરવાનું છે. અને આ રીતે તમારો મનોબળ દૃઢ બનાવો. પૈસાનું નિવેશ ઇન્વેસ્ટ કરતા શીખો. મિત્રો, તમારી બચેલી રકમ કે તમારી મૂડીનું ઇન્વેસ્ટ વ્યવસ્થિત પ્લાનિંગ બંધ કરો. મિત્રો, મહત્ત્વની વાત તો એ છે કે આ સમયમાં ઇન્વેસ્ટ એક જગ્યાએ બધું ના કરો, એની જુદી જુદી જગ્યાએ, સારી સારી જગ્યાએ રેશિયા પ્રમાણે એની ગોઠવણી કરવી, જેથી આ સમયમાં કોઈ જગ્યાએ એક વિભાગમાંથી જો તમને રિટર્ન સારું ન મળે તો બીજામાંથી મળશે, બીજામાંથી ન મળે તો ત્રીજામાંથી મળશે. ધારો કે જમીનમાં રોકાણ કરો, સારા કોઈ બિલ્ડિંગમાં દુકાનો લ્યો, શેર બજારમાં રાખો, એસઆઈપી કરો, ખેતીની જમીનમાં રોકાણ કરો. આવી અલગ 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 જગ્યાએ તમારી શક્તિ મુજબ પ્લાનિંગ બંધ કામ કરો, ઇન્વેસ્ટ કરતાં શીખો. ત્રીજો મુદ્દો છે પૈસાને નફરત કરવાનું ટાળો અને રૂપિયાનું મૂલ્ય સમજો. મિત્રો, રૂપિયો કેટલો શક્તિશાળી છે, રૂપિયાનો કેટલો પાવર છે.
ઘણા મિત્રો બેઠા હોય, એમાં ઘણા મિત્રો તો એક ખાલી આમ કાઢી નાખે એવી વાત કરી, પૈસા તો હાથનો મેલ છે, આજ છે ને કાલ નથી, આ બોલીને ઊભા. અરે મિત્રો, પૈસાથી આ દુનિયામાં બધું શક્ય છે. પૈસા હોવા જોઈએ, મેળવવા જોઈએ. મિત્રો, પૈસા સારી જગ્યાથી કમાવાના છે, કોઈનું ખીચું કાપવાનું નથી. પરંતુ આપણે થોડું થોડું બચત કરેલું ધનનું સુંદર પ્લાનિંગ કરી અને આપણી મૂડી વધારવાની છે. મિત્રો, બહુ ધીરજથી કામ લેવાનું છે, ઉતાવળે ઓંબા પાકે નહીં. દરેક પૈસા રૂપિયાને કામ પર લગાડી દો. મિત્રો, ઘણા એવા ભાઈઓ પણ જોયા છે કે એમણે બચત કરે, પરંતુ થોડી ઘણી બચત બેંકમાં હોય, થોડા ઘણા રૂપિયા તિજોરીમાં હોય, થોડા ઘણા પૈસા કોઈને ઉછીના આપેલા હોય, થોડા ઘણા પૈસા કોઈ વ્યાજે આપ્યા હોય. આ મૂડી સચવાય નહીં. મિત્રો, મૂડી મૂલ્યવર્ધન બનાવો અને એ મૂડીમાંથી આવતી રકમને પણ તમે રોકાણ, એકલું મૂડીનું રોકાણ નથી કરો. દાખલા તરીકે આજે તમે કોઈ પૈસા છે એના ઉપરથી તમારે ડિવિડન્ડ મળતું હોય કે વ્યાજ મળતું હોય, એને પણ તમે રોકાણમાં ઉપયોગ કરો. મિત્રો, પૈસા કમાવા માટે પ્લાન બનાવો તથા લક્ષ્ય નક્કી કરો. મિત્રો, તમારે વધારે બચત કરવા માટે થોડું ઘણું કમાવવું, વધારે કમાવવું પડે અને એ વધારે કમાવા માટે તમારે પ્લાનિંગ કરવું પડે અને તમારો ટાર્ગેટ નક્કી કરવો જોઈએ કે ભાઈ આપણે આટલું કમાવવું છે, આટલું બચાવવું છે. અને છઠ્ઠો નિયમ છે, પૈસાના ગુલામ મત બનો. મિત્રો, પૈસાને ગુલામ બનાવી અને તમારા કામ માટે એને રોકી લો. ધારો કે 1 રૂપિયો છે કે 100ની નોટ છે, એ તમે એસઆઈપીમાં કે શેર બજારમાં રોકાણ કરશો તો એના ડબલ, 4 ગણા, 10 ગણા, 20 ગણા એ રૂપિયો કમાવાનું ચાલુ કરશે. પણ તમે પૈસાના ગુલામ મત બનો. સાતમો સારામાં સારો નિયમ છે મિત્રો, બિનજરૂરી ચીજો અથવા ઘણી મોંઘી ચીજો ખરીદવાનું બંધ કરો. જીવનમાં સુખી થવું હોય તો બિનજરૂરી ખર્ચાઓ, બિનજરૂરી વસ્તુઓ ઘરમાં ખરીદીને લાવો નહીં.
અનિવાર્ય સંજોગોમાં કોઈ વસ્તુની જરૂર પડે તો લાવવી પડે, એની માટે ના નથી, પરંતુ બને એટલી ઘણી મોંઘી ચીજ ના ખરીદો. અને આઠમો નિયમ છે, તમારું ફાઇનાન્શિયલ બજેટ બનાવો અને એને અનુસરો. મિત્રો, કાગળ ઉપર બધું ચિત્રો અને એક એક મુદ્દા ઉપર તમે એનું અનુસરણ કરો તો જ આ બધું શક્ય બનશે. એક દાડામાં કોઈ શક્ય બનતું નથી. એના માટે તમારે તમારું દ્રઢ મનોબળ કરવું જોઈએ. આ બધું અમે અમારી ઉંમરમાં અનુભવેલું છે મિત્રો. આજે એકલું શેર બજારમાં રોકાણ નથી, જમીનમાં રોકાણ છે, દુકાનોમાં રોકાણ છે, પ્લોટોમાં રોકાણ છે, પણ આ એક દાડે શક્ય નથી. આજના યુવાનોને મારે ખાસ સલાહ આપવાની છે કે તમે તમારી આગળની મંજિલ માટે અત્યારથી કમર કસો મિત્રો. અને જોજો, તમારો આત્મવિશ્વાસ વધશે, તમારી પાસે વેલ્થ આવશે, પૈસા આવશે, તો એનો પાવર તો ઓર હોય છે. પૈસા વગરનો માણસ અને પૈસાવાળો માણસ, ભલે પૈસા તમે ના ખર્ચો, પણ તમારો વિશ્વાસ, તમારો લોકો વચ્ચે બેસવું, ઉઠવું, બોલવું, ચાલવું, તમારો આખો શકલ બદલી નાખશે. અને નવમો નિયમ છે મિત્રો કે ફરજિયાત ઇમરજન્સી ફંડ બનાવો. મિત્રો, જો તમારે ઇમરજન્સી ફંડ નહીં હોય તો તમારા પ્લાનિંગ ઉપર પાણી ફરી વળશે. તમે ગમે એવું રોકાણ કર્યું છે, ગમે એવી બચત કરી છે અને કોઈ અચાનક મોટો ખર્ચો આવી પડશે તો એ તમારી ઇન્વેસ્ટ.